ગીતશાસ્ત્ર પ્રકરણ અઢાર, વાચન એકત્રીસથી પચાસ. કારણ યહોવા વિના બીજા દેવ કોણ છે? તેન્યા વિના ખડક સમાન બીજું કોણ છે? તેમની શકિતથી તેઓ મને ભરી દે છે અને પવિત્ર જીવન જીવવા માટે મને સહાય કરે છે. તે મારા પગોને હરણીના જેવું દોડવા જેવા બનાવે છે અને ઊંચાઈઓ પર મને સ્થિર રાખે છે. મારા હાથોને તેઓ લડતા શીખવે છે. પિત્તળનું ધનુષ્ય ખેંચવાની શકિત તેઓ મને આપે છે. તમે તમારા તારણની ઢાલ મને છે, તમારા જમણા હાથથી તમે મને ટેકો આપ્યો છે અને તમારી અમિષ્ટિએ મને મોટો કર્યો છે. તમે મને ઝડપથી દોડવામાં મદદ કરી છે, જેથી મારા પગ કદી લપસ્યા નથી. હું મારા શત્રુઓને તેઓની પાછળ પડીને જરૂર પકડી પાડીશ અને તેઓનો નાશ નહીં થાય ત્યાં સુધી પાછો ફરીશ નહીં. હું તેઓને એવા વીંધી નાખીશ કે તેઓ ફરી ઊભા નહીં થઈ શકે. તેઓ મારા પગે પડશે. કારણ તમે મને યુદ્ધને સારું શકિતરૂપી શસ્ત્રથી સજ્જ કર્યો છે. મારી સામે થનારને તમે મારે તાબે કર્યો છે. શત્રુઓની ડોક પર પ્રહાર કરવાની તમે મને તક આપી હતી. તેથી જેઓએ મારો તિરસ્કાર કર્યો છે, તે સવેરનો મેં સંહાર કર્યો છે. તેઓએ ઘણી બૂમો પાડી છતાં તેઓને બચાવનાર કોઈ નહોતું. હા, તેઓએ યહોવાને વિનંતી કરી, પરંતુ કોઈ જવાબ મળ્યો નહીં. પવનથી ફૂંકાતી ધૂળની જેમ તેમને મેં વિખેરી નાખ્યા છે અને ગલીઓમાંની ધૂળની જેમ તેમને કચડી નાખ્યા છે. તમે મને મારા વિરુદ્ધ લડતા લોકોથી બચાવો. મને બીજા રાષ્ટ્રોનો રાજા બનાવો. જે લોકોને હું જાણતો પણ નથી તેઓ મારી સેવા કરશે. મારે શરણે પરદેશીઓ આવ્યા છે. અને મારો હુકમ સાંભળતા જ તેઓ મારી આજ્ઞાને આધીન થાય છે. પરદેશીઓ હિંમત ગુમાવી બેઠના છે અને ધ્રૂજતા ધ્રૂજતા તેઓ કિલ્લાની બહાર આવે છે. યહોવા જીવતા જાગતા દેવ છે. મારા રક્ષકને ધન્ય હો, મારો ઉદ્ધાર કરનાર દેવની મહાનતાનો પ્રચાર કરો. યહોવા મારા દુશ્મનોને શિક્ષા કરે છે અને રાષ્ટ્રોને મારા તાબામાં મૂકે છે.
તે મારા શત્રુઓથી મને છોડાવે છે અને મારી સામે થનાર પર મને વિજય અપાવે છે. મારી લાજ લૂંટનાર માણસથી મને બચાવે છે. માટે હે યહોવા, વિદેશીઓમાં હું તારી સ્તુતિ કરીશ અને હું તારા નામના સ્તોત્ર ગાઈશ. યહોવા તેમના દ્વારા પસંદ કરેલા રાજાઓને ઘણા વિજયો મેળવવામાં મદદ કરે છે. યહોવા પોતે અભિષિક્ત કરેલા રાજાઓ પ્રતિ દયા બતાવે છે. યહોવા દાઉદ તથા તેના વંશજો પ્રતિ હંમેશા વિશ્વાસુ રહેશે. ગીતશાસ્ત્ર પ્રકરણ અઢાર, વાચન એકત્રીસથી પચાસ.